આસારામનું તેર નંબરની ઓપીડીમાં મેડિકલ પરીક્ષણ કરવામાં આવ્યું હતું જ્યાં ઈસીજી અને ઇકો કરવામાં આવ્યું હતું ઓપીડીમાંથી આસારામને ટ્રોમા સેન્ટરમાં લઈ જવામાં આવ્યો હતો અને આસારામ આવતા સમગ્ર શહેરમાંથી જે ઇમરજન્સીમાં દર્દીઓ આવે છે ટ્રોમા સેન્ટરનો ગેટ બંધ કર્યો હતો આ દરમિયાન આસારામના સમર્થકોએ મીડિયા સાથે મારામારી કરી હતી ટ્રોમા સેન્ટરમાં હેલ્થ ચેકઅપ કરાવ્યા બાદ આસારામને સિવિલના અન્ય ગેટની બહાર લઈ જવામાં આવ્યા હતા આમાં આસારામ રાજસ્થાન જવા રવાના થયો હતો દુષ્કર્મી આસારામને અસારવા સિવિલ મા વીવીઆઈપી સુવિધાઓનો લાભ આપવામાં આવ્યો હતો